રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોમાં બનેલી ઘટનાઓ, એટલે કે જે પણ કોઈ એવી દુર્ઘટનાઓ કે ઘટનાઓ ઘટી છે જેમાં કોઈ પોલીસ ફરિયાદ હોય, કોઈની ઉપર આરોપ લાગ્યો હોય, કોઈ ડ્રગ્સ કેસમાં પકડાયું હોય, કોઈ દારૂની સપ્લાય કરતા પકડાયું હોય, તે તમામ ઘટનાઓનું કનેક્શન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓની સાથે જ નીકળી રહ્યું છે. જી હા, આપને જણાવી દઈએ કે છેલ્લા 20થી 25 દિવસમાં રાજ્ય ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓ પોલીસના હાથમાં પકડાયા છે. આ તમામ નેતાઓ એવા કાળા કામો કરી રહ્યા છે કે જેને કારણે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક શરમજનક સ્થિતિમાં મુકાવવું પડે. આપને જણાવી દઈએ કે પાછલા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકરો પર દુષ્કર્મથી માંડીને ડ્રગ્સ દારૂના કેસમાં સંડોવણીના આરોપો લાગ્યા છે. ઘાટ તો એવો થયો છે કે શિસ્તને વરેલી પાર્ટીના કાર્યકરો જ કાયદો હાથમાં લઈ ચર્ચામાં રહ્યા છે. 25 દિવસમાં આમ જોવા જાય તો રાજ્યમાં BJP 10 વખત શરમજનક સ્થિતિમાં મુકાય છે. ત્યારે હવે તેમની આ જ નીતિ પાર્ટીને ક્યાંક ડૂબાડે તે પણ ચર્ચાના સ્થાને છે. જો દરેક પ્રકારના ગંભીર ગુનામાં ભાજપ નેતા અને કાર્યકરની સંડોવણી સામે આવે તો પાર્ટી ભલે કંઈ કરે કે ન કરે, પરંતુ સમય આવીએ કદાચ રાજ્યની જનતા ભારતીય જનતા પાર્ટીને જવાબ આપી શકે છે. આપને હું જણાવી દઉં કે રાજકોટમાંથી 9.85 લાખના ડ્રગ્સ સાથે ભાજપ નેતાનો એક પુત્ર ઝડપાયો હતો. જસદણ બક્ષીપંચ મોરચાના ભાજપ નેતા દેવકુ મકવાણાનો પુત્ર પાર્થ મકવાણા, તેનો મિત્ર સાહિલની આ મામલે ધરપકડ કરવામાં આવી હતી. કેસરિયા ખેસની આડમાં ડ્રગ્સની ખેપ ચલાવતા આ ભાજપ નેતાના પુત્રોને હવે શા માટે કઈ સજા ન કરવામાં આવે તે જનતા સવાલ કરી રહી છે. આ પહેલો દાખલો છે. બીજો દાખલો આપને જણાવી દઉં કે સુરતમાંથી સુરત પોલીસે ડ્રગ્સ વેચવાના મામલે 3 આરોપીઓની ધરપકડ કરી અને આ 3 આરોપીમાંથી એક આરોપી ભારતીય જનતા પાર્ટીનો યુવા મોરચાનો સક્રિય કાર્યકર તેમજ હિન્દુ યુવા વાહિની સુરત પ્રમુખ હતો અને તેનું નામ છે વિકાસ આહિર. વિકાસ આહિરની ઓયો હોટલમાંથી 35.49 લાખના એમડી ડ્રગ્સ સાથે ધરપકડ કરવામાં આવે છે, દરોડો પાડવામાં આવે છે. આ ભારતીય જનતા પાર્ટીનો યુવા નેતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના મત વિસ્તાર મજૂરામાં કાર્યકર પણ છે. હદ તો ત્યાં થઈ જાય છે જ્યારે આ ડ્રગ્સ ડીલરના ગૃહમંત્રી, પ્રદેશ પ્રમુખ, લિંબાયતના ધારાસભ્ય, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી સાથેની તસવીરો સોશિયલ મીડિયામાં viral થઈ છે.
કહેવાય છે કે વિકાસ આહિરના ભાજપના મોટા નેતાઓ અને ખાસ કરીને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી સાથે તેના બહુ સારા સંબંધ છે અને તેથી જ તેણે જે કેસરીયો ખેસ પહેર્યો છે તે ખેસની સામે તે તેનો દુરુપયોગ કરી રહ્યો છે. આ બંને ઘટનાઓ તો ઠીક છે, પણ રાજકોટમાં તો જાણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પોલીસ સાથે તકરાર કરવાનો પરવાનો મળી ગયો હોય તેવી સ્થિતિ છે. રાજકોટના કિસાનપરા ચોકમાં ટ્રાફિક પોલીસ દ્વારા એક ડ્રાઈવ ચાલતી હતી અને આ ડ્રાઈવ દ્વારા કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓને રોકવામાં આવી રહી હતી. આ કામગીરી દરમિયાન ત્યાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. અધિકારીઓ દ્વારા ત્યાં બે ગાડીઓને ડિટેન કરવામાં આવી, જેમાં કાળા કાચ અને નંબર પ્લેટ નહોતી. સામાન્ય માણસને ગાડીમાં પણ જો કાળા કાચ હોય અને નંબર પ્લેટ ન હોય તો પોલીસ તેને દંડ ફટકારે છે, તેની ગાડી ડિટેન કરે છે. કહેવાય છે કે કાયદો બધા માટે સમાન છે, પણ આ ગાડી ભાજપ રાજકોટ યુવા મોરચાના ઉપપ્રમુખ હર્ષવર્ધનસિંહ કિહોર અને બક્ષીપંચ મોરચાના પ્રમુખ મહેશ અવાડિયાની પણ કાર ડિટેન કરવામાં આવી હતી. આ બંનેની કારમાં કાળા કાચ અને નંબર પ્લેટ હતા નહીં. આ સમયે ત્યાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આવી પહોંચ્યા હતા અને તેમણે પોલીસને એવું દબાણ કર્યું કે તમે આ બંને નેતાઓને છોડી મૂકો, તેની ગાડીઓને છોડી મૂકો. પરંતુ પોલીસ ગાડી છોડવા તૈયાર નહોતી અને ત્યારે તેમણે દંડ લઈને ગાડી છોડવા દબાણ કરતા હતા. તમે કેસરીયો ખેસ પહેરો છો એનો મતલબ એવો નથી કે તમે ગમે ત્યાં દબંગગીરી કરો, તમે કાયદો તમારા હાથમાં લો, તમે ઈચ્છે તમારું મન ફાવે તે કરો. આવી અનેક ઘટનાઓ રાજ્યમાં બની છે જેને કારણે ભારતીય જનતા પાર્ટીને ક્યાંક નીચું જોવા જેવું થયું છે. અમદાવાદમાં તો એક એવા કાર્યકરની ધરપકડ થઈ છે જે ઘટનાને સાંભળીને તમારી આંખો પોળી થઈ જશે. અમદાવાદમાં રહેતા જયેશ ભાવસારની ધરપકડ થઈ ત્યારે અમદાવાદ શહેરના શાહીબાગ રોડ ક્વાર્ટરમાં ફરજ બજાવતા આર્મ એએસઆઈ પ્રવીણકુમાર ધનજીભાઈ ચૌહાણ આ આરોપીની સાથે હતા. આ આરોપીઓને પોલીસે વિદેશી દારૂના જથ્થા તથા બિયરના જથ્થા સાથે ઝડપી પાડ્યા. જયેશ ભાવસાર ભૂતકાળમાં અસારવા વોર્ડના ભાજપના પ્રમુખ હતા. ત્યારબાદ તેઓ ભાજપના પૂર્વ સાંસદ ડોક્ટર કિરીટ સોલંકીની ડિવિઝનલ રેલ યુઝર કન્સેન્ટ કમિટીમાં તેમના નોમિની તરીકે પણ તેની ભલામણ કરવામાં આવી હતી અને તેની નિમણૂક પણ કરવામાં આવી હતી. આમ ભાજપના આગેવાનો સાથે જયેશ ભાવસારનો સારો સંબંધ છે એવું કહેવામાં આવી રહ્યું છે. મતલબ સાફ છે કે કેસરીયો ખેસ પહેર્યો તો દારૂની સપ્લાય કરો, તમે કોઈ યુવતી ઉપર દુષ્કર્મ કરો, તમે પોલીસની સાથે દબંગગીરી કરો, તમે સામાન્ય જનતાની ઉપર ધાક ધમકી અપનાવો. એટલું જ નહીં, આ બધાને છોડીને અમદાવાદમાં તો ભારતીય જનતા પાર્ટીના એક નેતાના પુત્રએ ભાડે ગાડીઓ લઈને પચાવી પાડવાનું મસ્ત મોટું કૌભાંડ આચરી દીધું.
અમદાવાદમાં ભાજપ બક્ષી પંચ મોરચાના પ્રમુખના પુત્ર પ્રિન્સ મિસ્ત્રીએ ગાડીઓ ભાડે લઈ અને પચાવી પડવાનું એક કૌભાંડ આચર્યું. લોકસભાની ચૂંટણીમાં તેમને ગાડીઓનો કોન્ટ્રાક્ટ મળ્યો છે, જેથી 45 જેટલા લોકોએ પ્રિન્સ મિસ્ત્રીને પોતાની ગાડીઓ ભાડે આપી હતી. પ્રિન્સ મિસ્ત્રીએ 2 થી 3 મહિના સુધી આ બધાને પૈસા ચૂકવ્યા, પરંતુ ત્યારબાદ તેમણે પૈસા ચૂકવવાનું બંધ કરી દીધું, એટલે કે વળતર આપવાનું બંધ કરી દીધું. વળતર ન મળતા કાર માલિકો પ્રિન્સ મિસ્ત્રીના ઘરે પહોંચ્યા હતા, પરંતુ શું આ નેતાઓએ તેમને ધાક ધમકીથી પરત મોકલી દીધા. હવે આવા કૌભાંડો સામે આવતા પ્રદેશ ભાજપને ક્યાંક ને ક્યાંક તકલીફ પડી રહી છે. પણ જો તકલીફ પડી રહી છે તો પ્રદેશ ભાજપ આવા નેતાઓ સામે એક્શન કેમ નથી લેતું? જસદણમાં તો એક કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થીની સાથે દુષ્કર્મની ઘટના સામે આવી અને વાત તો એવી છે કે આ છોકરી જસદણ તાલુકાના આટકોટ ખાતે આવેલ માતુશ્રી ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત છાત્રાલયમાં ભણતી હતી અને 5 વર્ષ સુધી તેનું શોષણ કરવામાં આવ્યું. આ શોષણ કરનાર બીજું કોઈ નહીં, ભારતીય જનતા પાર્ટીના યુવા નેતાઓ છે. મતલબ સાફ છે કે રાજ્યમાં બનતી કેટલીક ઘટનાઓમાં બીજેપીના સ્થાનિક નેતાઓના કનેક્શન સામે આવતા હવે પાર્ટી ગંભીર વિચાર કરી રહી છે. જે રીતના ભારતીય જનતા પાર્ટીએ ભાજપની સાથે જોડવા માટેનું અભિયાન કર્યું, પણ આ અભિયાનમાં લાગી રહ્યું છે કે કેટલાક એવા લોકો સામેલ થયા છે જે પાર્ટીને મસમોટું નુકસાન કરી રહ્યા છે. કોંગ્રેસ આરોપ લગાવી રહી છે કે તમારે કાળા કામ કરવા હોય, તમારે લોકોને ધમકાવવા હોય, તમારે લોકો પાસેથી જમીન પચાવવી હોય, તમારે ડ્રગ્સ સપ્લાય કરવું હોય, તમારે દારૂ સપ્લાય કરવો હોય તો તમે ભાજપનો ખેસ પહેરી લો, તમને રાજ્યમાં બધી છૂટ છે. આ કોંગ્રેસનો આરોપ છે. ભારતીય જનતા પાર્ટીના યુવા નેતાઓના આ કારનામાઓથી આવનારા સમયમાં જો જનતા બીજેપીથી દૂર જશે તો ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે ભાજપને મોટું નુકસાન થશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.